દાહોદ જિલ્લાના લીમખેડા મુકામે રેલવે તંત્રની દાદાગીરી, સ્થાનિકોમાં રોષ. આજે તારીખ 19/4/2025 શનિવારના રોજ સવારે 9 કલાકે સ્થાનિકો દ્વારા પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ન્યૂઝ ટીમ દ્વારા રેલવે તંત્ર જોડે પણ વાત કરાઈ. કહી શકાય કે લીમખેડાના જે તાલુકા શાળા છે તે વિસ્તારમાં રેલવે તંત્ર દ્વારા થોડા દિવસ અગાઉ જે રહેણાંક વિસ્તારની આગળના ભાગે બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું હતું, જે બેરિકેટિંગને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યાંના રહેવાસીઓ, જે સ્થાનિક લોકો છે, તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. લીમખેડા તાલુકા શાળાના મુખ્ય ગેટને અડીને આવેલા 50 વર્ષ જૂના રસ્તા મુદ્દે જે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં 150થી વધુ પરિવારો રહે છે. ત્યાં લીમખેડાના જે રેલવે તંત્ર છે તેઓ દ્વારા બેરિકેટિંગ કરાતા 150થી વધુ પરિવારો જે પરેશાન થયા છે. જો કે કહી શકાય કે હાલ તે બેરિકેટિંગ હટાવવા માટે લોકોની તો માંગ ઉઠવા પામી છે, ત્યારે તે બાબતે ન્યૂઝ ટીમ દ્વારા રેલવેના પીઆરઓ ખેમરાજ મીણાનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે હાલ તેઓને આ બાબતે વધુ જાણકારી નથી, પરંતુ ઘટના સ્થળે પહોંચી અને ત્યાં જઈ અને સર્વે કર્યા બાદ તે માટે કોઈક રસ્તો નીકાળવામાં આવશે તેવો હકારાત્મક નિર્ણય પણ તેઓ દ્વારા લેવામાં આવ્યો છે.
અમે આ 70ની સાલથી અહીં રહીએ છીએ, તો પછી આ જ રસ્તો અમારો છે, એક બીજો કોઈ રસ્તો નથી. પછી અમે આમાં આટલી ઉંમર, 75 ઉપરની ઉંમર છે અમારી, તો પછી આ અમારે કામ ના લાગે તો પછી શું કામનો અમારે?
તમારે નીકળવો કઈ રીતે નીકળવો?
અને હા, કેવી રીતે નીકળવાનો અમારે?
તમે હાલ કઈ રીતે બહાર?
હા, તો આવી રીતે કઈ સાધન આવે તો અમે જઈ શકીએ ને. તો આ રસ્તો જ બંધ કરીએ ને તો કેવી રીતે જઈએ?
શું નામ તમારું?
ભાનુમતીબેન પોતે.
હા, બોલો.
હા, મારું નામ દિલીપ કુમાર અગ્રવાલ છે. આ અમારા પતરાની સમસ્યા છે. આ લોકોને રાત્રે કોઈ બીમાર પડ્યું હોય, હાજુ પડ્યું હોય તો 108 બોલાવી હોય તો અમારે બહાર કાઢવાની કેવી રીતે? રિક્ષા નથી આવતી, સાયકલ નથી આવતી, કશું બી જવાનો આવવા જવાનો રસ્તો બંધ કરી દીધો છે. તો આજની તારીખમાં આનું નિવારણ થવું જોઈએ.
ક્યારે લગાડી ગયા હતા પત્ર? તમને કઈ જાણ કરી હતી?
હા, કાલે લખાયા હતા ને અમને કોઈ જાણ કરી નથી એવી.
શું માંગ છે તમારી?
અમારે આ ખાલી આ પતરા નીકાળવા જોઈએ, બસ એ જ માંગ છે, બીજી કોઈ માંગ નથી.
તમારું નામ?
દિલીપભાઈ અગ્રવાલ.
હા, બોલો, શું સમસ્યા છે?
ઓ ભાઈ, આ અમારે નીકળવાની આફત છે. અમારે કેવી રીતે નીકળવાનું અહીંથી? માન લો કે મારી ડેડ બોડી થઈ હોય તો કેવી રીતે કાઢવાની? કોઈ હાજુ માંદું થયું હોય, કોઈને ડિલિવરી આવી હોય તો અહીંથી કાઢવાનું કેવી રીતે? કાલે બી અમે આટલું બધું કર્યું, આજે બી કહીએ છીએ, આનો નિકાલ અમારે જોઈએ, આ નીકળવું જોઈએ.
કેટલા વર્ષોથી અહીં રહ્યા છો?
50 વર્ષથી રહીએ છીએ, આજના નથી રહેતા. અને અમે લારીના ધંધાવાળા ભાઈ છે. અમે કઈ મોટી ફોર વ્હીલરો ટુ વ્હીલરો વાળા નહીં મળે, અમે તો લારીને ધક્કા મારવા વાળા છે. અમારે લારીના ધંધો બંધ કરીને બેઠા, કેવી રીતે કરવાનું અમારે? ગરીબોની સાંભળો કે ગરીબોને સાંભળવી પડે, ગરીબોને જ હેરાન કરવાના હોય છે.
તંત્ર પાસે શું માંગ કરી રહ્યા?
અમારે આ ખુલ્લું કરવાની માંગ છે અમારી, કે આ હટવું જોઈએ બસ, બીજું અમારે કશું જોઈતું નથી. અમે તો મજૂરી કરીને ખાઈ લઈશું.
તમારું નામ?
જયશ્રીબેન અગ્રવાલ.
અને 50 વર્ષ ઉપરનો રસ્તો છે, મારો તો જન્મ બી નતો થયો એના પહેલનો રસ્તો છે. અને આ કોઈ મરી જાય હરી જાય તો એને કાઢવાના કઈથી અમારે? અને કોઈ બીમાર હાજુ માંદું થયું તો એકાદી રિક્ષા આવે એવો તો રસ્તો રાખવો પડે ને. અહીં છોરાઓ ભણે, પાછળ તાલુકા શાળા છે.
કેવી રીતે જાય? બાઇક બી નહીં જઈ શકે. આ રસ્તો એવો બંધ કરી દીધો. હવે અમારે શું કરવાનું? અમારા નિકાલ જોઈએ બસ. શીતલબેન દરજી.
બોલો.
મારું નામ મનોજ દરજી છે અને અમારી એ વસ્તુ કેવી છે કે આ વર્ષોથી છે ને તે ચાલીનો રોડ છે, ઓલરેડી 50થી 100 ઘર જેવા અંદર છે, બરાબર. અને આ રસ્તો વર્ષોથી આ ચાલીનો છે, જેમાં અમુક લોકો જે છે ને રોજને રોજનું ગુજરાન ચલાવે છે, એમાં એમના રેકડા અને આ તે બધું લાવવા લઈ જવાનું. હવે આ બિલકુલ જ બંધ કરી દીધું છે. એમની રોજની રોજગારી પ્લસ અંદર કાલ ઉઠીને કોઈ બીમાર માંદો આ પડ્યું છે તો અંદર છેક ચાલીનો રોડ છે મેન, તો અંદર જવું કેવી રીતના? ખાસ એના માટે અમારે રેલવેની કામગીરીથી અમને કોઈ ઇસ્યુ નથી, બરાબર. પણ કાં તો પછી એમનો એક ગેટ મૂકી દે, ગેટની જવાબદારી આખી સોસાયટીવાળા લે છે કે ખોલીને બંધ કરીને જશે ને ખોલીને આવશે, પણ આટલી જગ્યા ખાલી ખુલ્લી કરી આપે એટલી અમારી રેલવે જોડે માંગણી છે બસ.
આ ક્યારે પેક કરી ગયા તમને કોઈ જાણકારી?
એ કોઈને ખબર જ નથી પડવા દીધી. કાલે અચાનક આયા અને કઈ એક જ દાડામાં હું કરી ગયા ખબર અમને ખબર બી નથી પછાડી એમ. અને આ એકચ્યુઅલીમાં આટલું રેલવેમાં આવતું બી નથી, પણ આવતું હોય તો અમને બી કોઈ વાંધો નથી. પણ એક જ વસ્તુ કેવી છે કે એવો ગેટની વ્યવસ્થા કરી દે કે એ ગેટ 24 કલાક બંધ રહે. ખાલી આ માન લો કદાચ કોઈ બીમાર પડે કે એમ્બ્યુલન્સ કે કઈ રિક્ષા રિક્ષા અંદર જઈ શકે, ખાલી એટલું અમને સેટ કરી આલે. અમારે બીજી એમની જોડે કોઈ વધારે એમ એ નથી. એમનું કામ બી થવું જોઈએ અને આખી આ સોસાયટીનું ગામનું કામ છે, આખી ચાલી છે, તમે દેખી શકો છો 50 ઘર ઉપર છે અહીં બાજુ, બરાબર. અમારે એમના માટે આ કહેવાનું છે બસ, બરાબર.